નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત હાઈકોર્ટના National Federation of the Blind દ્વારા થયેલી જાહેર હિતની અરજીની સુનાવણીમાં રાજ્ય સરકાર તરફથી ચીફ સેક્રેટરીને સોગંદનામામાં બેકલોગ સાથે રાજ્યના જુદા જુદા 27 વિભાગોમાં દિવ્યાંગો માટે અનામત 21,114 જગ્યાઓ ખાલી હોવાનું જણાવાયું છે. તો દિવ્યાંગોની 21,114 પોસ્ટ ખાલી છે. 2 જ વર્ષમાં પોસ્ટ ભરવા સરકારે ખાતરી આપી છે. National Federation of the Blind દ્વારા હાઈકોર્ટમાં થયેલી જાહેર હિતની અરજીનો આ મામલો ચુકાદો આવ્યો છે, જેમાં 9,251 જગ્યાઓ લો વિઝન અને પ્રજ્ઞાચક્ષુઓ માટે, 4,985 જગ્યાઓ સાંભળવામાં તકલીફ હોય તેવા લોકો માટે, 1,085 જગ્યાઓ લોકોમોટિવ ડિસેબિલિટી માટે, જ્યારે કે 5,000 પોસ્ટ અન્ય દિવ્યાંગોની છે. એડવોકેટ જનરલે કોર્ટને જણાવ્યું હતું કે આ જ જગ્યાઓને ભરતા 2 વર્ષનો સમયગાળો લાગી શકે તેમ છે. આ કેસમાં રાજ્ય સરકારે હાઈકોર્ટ સમક્ષ જગ્યાઓ ભરવા પ્રસ્તાવિત કેલેન્ડર રજૂ કર્યું હતું, જેમાં જણાવાયું હતું કે 1 ડિસેમ્બર 2024ના રોજ 27 વિભાગને જગ્યાઓ ભરવા અંગે જાણ કરવામાં આવશે. 31મી ડિસેમ્બરે વિભાગ દ્વારા માંગણી પત્રક ભરતી સંસ્થાને મોકલી આપશે. 28મી ફેબ્રુઆરી 2025ના રોજ ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવશે અને 30મી એપ્રિલ 2025ના રોજ ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. 31મી ઓગસ્ટ 2025 સુધીમાં લેખિત કે મૌખિક પરીક્ષાઓ પૂર્ણ કરવામાં આવશે. 30મી નવેમ્બર 2025 સુધીમાં પસંદગી યાદી જે તે ખાતાઓને મોકલી આપવામાં આવશે, જ્યારે 31મી ડિસેમ્બર 2025ના રોજ પસંદગી પૂર્ણ કરી દેવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. અરજદારે 21,000 જેટલી ભરતીઓ માટે 2 વર્ષના સમયની માંગ સામે વાંધો ઉઠાવ્યો હતો. અરજદારે કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને વર્ષ 2015માં 16,000 ભરતી માટે 6 મહિનાનો સમય આપ્યો હતો. જોકે રાજ્ય સરકારે જણાવ્યું હતું કે હજુ સુધી પણ તેમાં કાર્યવાહી આગળ વધી શકી નથી. જ્યારે રાજ્ય સરકાર એક જ વર્ષમાં ઉપરોક્ત ભરતી પૂર્ણ કરવા પ્રયત્ન કરશે, પરંતુ જો કોઈ કારણોસર વધારે સમયની જરૂર પડે તો તેના માટે 2 વર્ષની માંગ કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને પરિપત્ર મુજબ ભરતી પૂર્ણ કરવા નિર્દેશ આપ્યા હતા અને જો તેમાં વધુ સમય લાગે તેમ હોય તો કોર્ટ સમક્ષ રજૂઆત કરવા જણાવ્યું હતું. ધન્યવાદ.